તારીખ 27/12/2025ના રોજ ત્રીજા દિવસે કાંકરિયા કાર્નિવલમાં 1 લાખ પબ્લિક ઉમટી અને ગેટ બંધ કરવામાં આવ્યો. પાછળથી પ્રવેશ બંધ કરવાની ફરજ પડી. કાંકરિયા કાર્નિવલમાં સ્ટેજ 1 ઉપર શિવાની શાહ ઓર્કેસ્ટ્રા ગ્રુપ દ્વારા હિન્દી ફિલ્મ ગઝલ ગાઈને શ્રોતાગણોને ડોલાવ્યા. સાથે અમદાવાદ મ્યુનિસિપલની મેડિકલ ટીમ જનતાને પ્રાથમિક સારવાર માટે રિયાબેન ચૌહાણ, ભાવનાબેન પંચાલની ટીમ ખડે પગે તૈનાત છે. પોલીસ પ્રશાસન તંત્ર, ખાનગી સિક્યુરિટી એજન્સીઓ કોઈ પણ દુર્ઘટના ન બને ફાયર વિભાગની ટીમ તૈનાત છે. રક્તદાન લાયન્સ ક્લબનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Nainaben Chudasama.
क्या बात है, क्या बात है! जोरदार तालियां चाहता हूँ हमारे तमाम कलाकारों के लिए. પાછળથી તાળી નથી આવતી ભાઈ, પાછળ વાળા વ્યક્તિઓ તાળી વગર. बहुत ही आप सभी का पुराना दोस्त, हर साल मैं कोई ना कोई मंच पे मिलता हूँ आपको.
તો કેવી તમારી ફિલિંગ?
तो आइए, आज इस मंच को साझा करते हुए प्यारे से गीत के जरिए आज शुरुआत करने जा रहे हैं. आज पहला नगमा मैं आपके लिए यहाँ पे पेश करने जा रहा हूँ. इसके बाद ढेर सारे बॉलीवुड के, गुजराती सॉन्ग्स, बहुत सारे नगमे आप तक पहुंचाए जाएंगे. तो आइए सुनते हैं पहला गीत मेरी ओर से.
જોરદાર છે.
इफेक्ट.
આ વિશે જનતાને
આપેલું જ છે એમાં ઇફેક્ટ.
તો તમે પણ આ સત્કારના કાર્યક્રમમાં આવો, જે આપણા બધાનો જ કાર્યક્રમ છે, ઓપન ફોર ઓલ છે. તો તમને બધાને આમંત્રણ આપું છું કે અહીંયા આવો અને માણો કે કાંકરિયા કાર્નિવલ કેટલો મોટો ફેસ્ટિવલ થઈ રહ્યો છે.
હેલો, આપણે કાંકરિયા કાર્નિવલમાં રહીએ છીએ અને અહીંયા જે સિક્યોરિટી છે કેવી રીતે શું કરે છે અને ચેક કરે છે, આપણે તેની લઈએ. તમે અહીંયા જે કરો છો સિક્યોરિટીનું, તમે કઈ રીતે કરો છો એનું?
અમે એવું કરીએ છીએ કે બોલ, ચાકુ, પૂરી અંદર જાતું નથી. આટો, ચાવલ, મમરા वो सब भी जाता
તમે અહીંયા જે બી છે, જે અહીંયા તમે સિક્યુરિટીનું કરો છો તો તેને લાઇનમાં વ્યવસ્થિત રાખો છો કેવી રીતે તમે?
સામું જવાનું.
અમે લાઈનમાં એક એક કરીને બોલાવીએ છીએ એ લોકોને અને પાન મસાલા નથી જવા દેતા. એ લોકો અમને એમ કહે છે કે બધા તૂટે એના માટે શું કરો છો? મેં કહ્યું અમે અંદર નથી જવા દેતા, તમે મસાલા બહાર મૂકો છો.
અચ્છા, તમે અહીંયા સિક્યોરિટીની આ જે જેન્ટ્સમાં એમાં કરો છો તો તમને આ લોકોનો સપોર્ટ પબ્લિકનો કેવો મળે છે?
પબ્લિકનો તો સપોર્ટ અમને સારો મળે, પણ એમ કે અમારે થોડું ઘણું દોડવું પડે, કારણ કે એની બેગ બેગ બધી અમે તલાશ કરીએ.
ચેક કરો, ચેક ઇनको ચેક કરો. एक तरह से चेक करो.
કાર્નિવલમાં
સામું જવાનું, તમારે સામું જોવાનું.
આજે ત્રીજો દિવસ છે તો તમે પણ અહીંયા આવ્યા છો. આજ શનિવાર છે, ખૂબ મેળો મેળવણ છે, તો આપ અહીંયા આવ્યા છો તો આપે શું ફીલ કરો છો?
I feel very good. બહુ મસ્ત લાગે છે. અમદાવાદ એ ગુજરાતની શાન છે અને કાંકરિયા કાર્નિવલ છે ને એ વિશ્વમાં પ્રખ્યાત છે. અને અહીંની રંગબેરંગી કાર્યક્રમ છે ને, જે દુબઈનો પ્યારો શો કરવાની વાત હતી, શરૂઆતથી ડ્રોન શો કર્યો હતો અને ખૂબ જ અત્યારે હાલ લેઝર શો અને લાઇટિંગ શો ખાસ જોવા અમે આવ્યા છીએ અહીંયા.
અચ્છા, તમને કેવું ફીલ થાય છે?
અહીંયા આવીને વીકેન્ડમાં જે લોકો અહીંયા આવે છે એમને બહુ સારું લાગે છે. અમે પણ ગાંધીનગરથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે. વચ્ચે ટ્રાફિક એટલી બધી હતી, પણ અહીંયા આવ્યા પછી 4-5 દિવસ કંઈક અલગ દિવસ છે.
તમે જોઈ રહ્યા છો એનો રિન્યુ કેટલો સારો છે કે એ લોકો ખૂબ સારું એવું ફીલ કરી રહ્યા છે. તો આપણે પણ બીજા બે જણનું આપણે રિન્યુ લઈએ. તમે અહીંયા કાંકરિયા આવ્યા છો, તમે કેવું ફીલ કરી રહ્યા છો?
અમને બહુ સરસ મજા આવી અને સારું લાગ્યું અત્યારે.
સામું જોવાનું, સામું જોવાનું.
આજે બહુ ઓછી પબ્લિક છે, કાલ કરતા.
તમે બોલો તમે.
અત્યારે જો મેં બધે ભર્યા પબ્લિક બહુ સારું અને સ્ટોલ પણ સારા એવા લાગેલા છે અને સારો એવો સરસ
Okay, thank you. એને ખૂબ જ સારું. હાય, તમે અહીંયા આવ્યા છો કાંકરિયામાં, તો તમને કેવું ફીલ થાય છે કાર્નિવલ?
બહુ જ મજા આવે છે. હું તો 3 દિવસથી આવું છું, બહુ જ મજા આવે છે.
Welcome. આપણે જેટલાના રિવ્યુ લીધા એ
ફેરવીને પછી મારી બાજુ લાવો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો Crime Patrolling News, India Time News અને રાજસ્થાન ન્યૂઝ મોરચા ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર ત્રીજો દિવસ છે કાંકરિયા કાર્નિવલનો. 2025 મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું ત્યારથી કાંકરિયા કાર્નિવલનો આ ફેસ્ટિવલ ચાલુ થઈ ગયું છે. ત્યારે એની લાખોની મેદની અહીં ઉમટી રહી છે. ત્યારે એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેડિકલની ટીમ ઊભી કરવામાં આવી છે. મેડિકલની ટીમ એવી છે કે જેને કોઈ પણ અહીં પ્રોબ્લેમ હોય, જે કાંકરિયા કાર્નિવલ જોવા આવ્યું હોય, ગભરામણ ઉપડી હોય કાં તો પછી હાર્ટ એટેક હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પડી ગયું હોય, વાગ્યું હોય, ત્યારે એની ટીમ અહીં તૈનાત રહે છે. તો આપણે ત્યારે આપણે એમની જે ટીમના સિનિયર આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલાં તો શું નામ છે તમારું? તમે કઈ રીતના ટ્રીટમેન્ટ કરી રહ્યા છો, કઈ રીતની તમે ટ્રીટમેન્ટ આપી રહ્યા છો અને તમને કેવી લાગણી અનુભવાય છે જે જનતા આવી રહી છે અને તમારી જોડે એની ટ્રીટમેન્ટ લે છે, આ દવાઓ બધું, તો કેવું તમને ફિલિંગ થાય છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કાંકરિયા કાર્નિવલનો જે પ્રોગ્રામ છે એ તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી જે છે, એમાં અમારી મેડિકલની ટીમ તૈનાત છે. એમાં કોઈ પણ પ્રકારની ઇમરજન્સી અરાઇઝ થાય, કોઈ પેશન્ટને હાર્ટ એટેક જેવો પ્રોબ્લેમ, બીપી, ડાયાબિટીસ, કોઈ ચક્કર આવીને પડી જાય કે કોઈ પડી જાય, નાનું બાળક છે, તો ગમે એ જ ટાઈમે ઓન the spot એને ટ્રીટમેન્ટ આપી અને નજીકની જો જરૂર પડે તો ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપી અને સારવાર આપીને જો જરૂર પડે તો આપણી નજીકની હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ.
ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ
હવે જે જનતા અહીં આવી રહી છે ત્યારે તમે જે ટ્રીટમેન્ટ આપો છો, કોઈ એવી હાલાકી ન પહોંચે અને તરત પ્રાથમિક સારવાર કઈ રીતના આપો છો અને શું શું તમે ટેસ્ટ કરો છો?
અહીંયા અમે બીપી, જેને ચક્કર આવતા હોય કે એવું બધું હોય તો એના માટે અમે બીપી ચેક કરીએ છીએ, રેન્ડમ બ્લડ શુગર કરીએ છીએ, ડાયાબિટીસના કોઈ પેશન્ટ હોય તો એને બી ટ્રીટ કરીએ છીએ અહીંયા આગળ. અને એમને જે જરૂરી સારવાર હોય અહીંયાથી આપીએ છીએ. જે અહીંયા ઉપલબ્ધ ના હોય એના માટે નજીકની હોસ્પિટલમાં રિફર કરીએ છીએ.
તમને કેવું લાગે છે?
અમે તો પેશન્ટ આવે એમ સારું લાગે છે. પેશન્ટને જેટલી ટ્રીટમેન્ટ સારી આપીએ એટલું શું કહેવાય કે એમના પેશન્ટ માટે સારું છે.
બોલો, તમે અહીં દવા લેવા આવ્યા છો અત્યારે હાલ, અને જે આ મહિલાઓની ટીમ સતત તૈનાત છે, તો તમારે કેવી લાગણી અનુભવાય છે કે જેથી કરી કે આપણે ડૉક્ટર પાસે જવું ના પડે, હોસ્પિટલમાં એડમિટ ના થવું પડે, તાત્કાલિક અહીં સારવાર મળી જાય?
હા, અત્યારે અહીંયા આવ્યું મને બહુ સારું લાગ્યું. બહુ મને પેટમાં દુખાવો થતો હતો અચાનક જ તે, પણ અત્યારે આ મળી ગયું. મારે હોસ્પિટલ ક્યારે પહોંચે ને ક્યારે દવા લે, અહીંયા તાત્કાલિક મને મળી ગયું. બહુ સારું કામકાજ છે આનું, બહુ સારું.
કેવી લાગે છે આમ લાગણી?
સારી લાગણી પણ સારી છે, બધા માણસો સારા છે, બહુ સારું કામ છે.
તમારું કામ શું છે હાલ? જે નોંધણી કરી રહ્યા છો, કઈ રીતના તમારી નોંધણી થાય છે?
અમે અત્યારે ઇમરજન્સીમાં જે ટ્રીટમેન્ટ આપીએ છીએ, બરાબર, કાર્નિવલ જે ફેસ્ટિવલ છે એની અંદર જે આટલી પબ્લિક છે, તો ઇમરજન્સી ટ્રીટમેન્ટ જે કંઈ પણ આપવાની હોય તે અમે આપીએ છીએ અને વધારે જો કંઈ પણ હોય પેશન્ટને તો અમે એને હાયર સેન્ટર રિફર કરીએ છીએ.
કટ કરો.